વર્ષો પહેલાંની શું પરિસ્થિતિ હતી? આત્રે વર્ષે દુષ્કાળ પડે. આપણે આ ત્રણે ત્રણ જિલ્લાવાળા એવા છો કે દુષ્કાળિયા વિસ્તારના, નપાણિયા વિસ્તારના હતા. પણ અત્યારના દેશના લોકલાડીના પ્રધાનમંત્રી આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદી, ગુજરાતના રાષ્ટ્રીય, ભારતના રાષ્ટ્રીય અધ્યક્ષ આદરણીય શ્રી નડ્ડાજી, આદરણીય અમિતભાઈ શાહ સાહેબ, ગુજરાતના લોકલાડીના મુખ્યમંત્રી આદરણીય શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને પ્રદેશના અધ્યક્ષ શ્રી જગદીશભાઈ વિશ્વકર્માજી ના સાનિધ્યમાં પણ નરેન્દ્રભાઈ જ્યારથી ગુજરાતના મુખ્યમંત્રી બન્યા ત્યારથી આપણી નવી દિશા બદલી. રાજ્યના ઓગણીસ જિલ્લા હતા ત્યારે રાજ્યમાં છેલ્લા નંબર ઉપર આપણે હતા. ઓગણીસમો નંબર આપણો હતો. અત્યારે આપણે થરાદ, Vav-Tharad ચોત્રીસમો જિલ્લો છે. બીજા જિલ્લાની હરોળની બરોબરીમાં આગળ આપણે આવી ગયા. આ નરેન્દ્ર મોદીનો પ્રતાપ છે, ભારતીય જનતા પાર્ટીનો પ્રતાપ છે. અને મિત્રો, આપણી ડેરી એટલે સમગ્ર એશિયામાં બનાસ ડેરી એટલે નંબર એક ડેરી. રોજનું એક કરોડ લીટર દૂધ મિત્રો આવે. એકલી દૂધ કે દૂધની બનાવટો નહીં, એના માટે એના સિવાય પણ મારા ખેડૂત મિત્રોને સારામાંથી શું આવક મળી શકે એમ છે એટલા માટે કરીને અનેક પ્રકારના બીજા વિભાગો એમાં શરૂ કરીને દૂધની બનાવટો તો બધી બનતી જ હતી. બટાકાવાળું કર્યું, મધવાળું કર્યું, ગેસનું કર્યું, અનેક કામો, અને જેથી કરીને એ પણ મારા ખેડૂતોને લાભ મળે એ કામ કર્યું છે. આદરણીય શ્રી શંકરભાઈની આગવી દ્રષ્ટિ. આમ તો મિત્રો હું પંચ્યાસીથી નેવું કોંગ્રેસમાં ધારાસભ્ય હતો, પંચાણુંથી અઠ્ઠાણું અપક્ષ ધારાસભ્ય હતો અને બે હજાર સાતથી અઢાર ઓગણીસ સુધી ભારતીય જનતા પાર્ટીનો ધારાસભ્ય ને પછી તમે મને સંસદમાં પણ મોદી સાહેબ કેન્દ્રીય નેતૃત્વના આદેશથી જ્યારે મને ટિકિટ મળી તમે બધાએ દિલ્હી મોકલ્યો. પણ જે મિત્રો જિલ્લો ક્યાં હતો ને ક્યાં પહોંચ્યો, એક માણસની દીર્ઘ દ્રષ્ટિ. આપણા વચ્ચે આપણા અધ્યક્ષશ્રી આવી ચૂક્યા છે. તમારા બધાના વતી આદરણીય શંકરભાઈ ચૌધરી સાહેબનું હું સન્માન કરું છું, આવકારું છું કે સાહેબ પધારો, બધા તમારી રાહ જોઈને બેઠા છે. જે કંઈ આ મારા આયા પહેલા વાતો થતી હતી એ બધામાં માણસ શું કરી શકે. શંકરભાઈ પણ શરૂઆતમાં રાધનપુરના ધારાસભ્ય બન્યા, વાવના ધારાસભ્ય પણ બન્યા, અત્યારે થરાદના ધારાસભ્ય છે. ગુજરાત વિધાનસભામાં મંત્રી તરીકેની પણ કામગીરી કરી.
અત્યારે અધ્યક્ષ તરીકેની જવાબદારી સંભાળી રહ્યા છે. સંગઠનમાં પણ પ્રદેશના યુવા ભાજપના પ્રમુખ તરીકે, પાટણ જિલ્લા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ તરીકે અનેક કામો મિત્રો કર્યા અને જેમણે સંગઠનની જવાબદારી પણ સુપેરે નિભાવી. ત્યારે મિત્રો બે હજાર પંદર સત્તરનું ફ્લડ આવ્યું. સત્તરના ફ્લડ વખતે શંકરભાઈ મંત્રી હતા. એ વખતે પણ પૂર્વમાં એ ફર્યા હતા અને એ વખતે પણ વિજયભાઈ રૂપાણી સાહેબની સરકાર હતી. ત્યારે એક અઠવાડિયું સરકાર પાલનપુર ખાતે રહી હતી અને એમણે મિત્રો કામ કરાયું. અત્યારે પણ આ વખતે જ્યારે ફ્લડની પોઝિશન અને એ જ ફ્લડની પોઝિશનમાં મિત્રો વિધાનસભા ચાલુ થઈ ગઈ હતી, પણ જ્યારે વરસાદ ચાલુ થયો એ જ દિવસે સવારમાં દિવસે અધિકારી કલેક્ટરના અધ્યક્ષસ્થાને એ બધાને બોલાયા હતા. શંકરભાઈ સાહેબ રાત્રે એ જ દિવસે આઠ તારીખે આવ્યા. એમણે પણ બધાને મિટિંગ લીધી, શું કરવા જેવું છે એ સૂચના આપી. રાજ્યના મુખ્યમંત્રી પણ ગુરુવારે અહીં આવ્યા ને બધું પરિસ્થિતિનું ધ્યાન દોર્યું. સાથે સાથે રાજ્યના કૃષિમંત્રી પણ આવી ગયા. ફ્લડ કેવું મિત્રો, આપણે જમીનમાં છે સુઈગામથી લાખણી સુધી જાણે દરિયો ભરેલો પડ્યો એ રીતનું પાણી ભરેલું. અને એટલા માટે મિત્રો આજ સુધી ક્યારેય ન બન્યું હોય એવું સરકારે અલગ અલગ પ્રકારનું પેકેજ મિત્રો ગયા વખતે જમીન ધોવાણના પૈસા મળ્યા હતા. આ વખતે જ્યાં પાણી પાટણ અને Vav-Tharad જિલ્લા માટે મિત્રો પેકેજ કે જ્યાં પાણી ભરાણું છે ત્યાં પણ જમીન સમતલ કરવા માટે એક હેક્ટરના વીસ હજાર રૂપિયા બે હેક્ટરની મર્યાદામાં કાપ્યા. પાક નિષ્ફળતાની વાત, જે કૃષિ પેદાશો ચોમાસું માટે, પિયત વિસ્તાર માટે, બાગાયત માટે અલગ અલગ મિત્રો પેકેજ જાહેર જ્યારે કર્યું હોય ત્યારે સરકારે ખૂબ સારી રીતે પેકેજ આપ્યું છે અને આપણને અલાયદું આપ્યું છે. ત્યારે આદરણીય શ્રી શંકરભાઈ ચૌધરી સાહેબ, બંને મંત્રીશ્રીઓ, જિલ્લાના ધારાસભ્યશ્રીઓ અને તમામ આગેવાનોએ જે કંઈ આ કર્યું છે એને આપણે સરકારનો આભાર માનવો પડે કે સરકારે ખૂબ સારી રીતે કામ કર્યું છે. પણ શંકરભાઈએ જે બનાસ ડેરીના ચેરમેન થયા કે એકલી બનાસ ડેરી અત્યારે ગુજરાત જેમાં લવિંગજીભાઈ કહેતા હતા એમ એકસો ને બ્યાસી ધારાસભ્યના અધ્યક્ષ એટલે સમગ્ર ગ્રહનું સંચાલન જેમને કરવાનું છે એ જ મિત્રો સંચાલન કરીને તમામ અધિકારી કર્મચારીઓ પાસેથી જ્યારે મિત્રો કામ લેવાનું થાય ત્યારે અધ્યક્ષશ્રી કોઈ પણ વિભાગને સૂચન કરી શકે અને અધિકારીઓ પણ, કર્મચારીઓ પણ, મંત્રીશ્રીઓ પણ એનો ખ્યાલ રાખીને એ પ્રમાણેનું કામ મિત્રો થતું હોય.
જેમ બનાસ ડેરીએ સમગ્ર દેશમાં, સમગ્ર વિશ્વમાં મિત્રો, જ્યારે કોઈ પણ દિલ્હી વિશ્વનું પ્રતિનિધિ મંડળ આવે ત્યારે ત્યાંથી એક જ આદેશ મળે કે તમે બનાસ ડેરીમાં જાઓ, બનાસ ડેરીનું મોડલ બધે અપનાવો. આ કામ મિત્રો જ્યારે કર્યું છે ને સાથે સાથે કાયમી પાણીના નિકાલ માટે પણ અહીં જ્યારે મુખ્યમંત્રી સાહેબ આવ્યા ત્યારે આપણે બધાએ રજૂઆત કરી હતી. મેં તો એવું કીધું હતું કે કેનાલ બંધ રખાવો બાર મહિના, પાંચ છ મહિના, પણ છતાં સરકારે કાયમી પાણીના નિકાલ માટેનો પણ પ્રોજેક્ટ બનાવ્યો છે. એની પણ સરકાર ગંભીરપણે વિચારણા કરી રહી છે. પણ શંકરભાઈ સતત વિસ્તારના વિકાસ માટે તમામ ક્ષેત્રમાં શું કરી શકાય, શું કરવા જેવું છે, આગવી સૂઝબૂઝથી જે મિત્રો યુવાન માણસ હોય ને એ દોડી શકે. યુવા શક્તિ ઘણી બધી કામ કરી શકે. અત્યારે તમે જોતા હશો કે ભારતીય જનતા પાર્ટીમાં આખું સંગઠન, સંગઠનના પ્રમુખ પણ યુવા, નવું મંત્રી પણ, મંત્રીમંડળ પણ મોટા ભાગે યુવા. એટલા માટે કે જે યુવાનોમાં કાર્ય કરવાની શક્તિ છે. આપણને બધાને તો એવું લાગે કે અમને જોનાને કાયમ ચાલુ રાખે, તમને જોનાને બદલવા ગમતા નથી, આવી એક એક માનસિકતા છે. પણ નવો મિત્રો બદલાવ ખૂબ જરૂરી હોય છે અને બદલાવની સાથે નવી દિશાઓ. અત્યારે તમે જોતા છો કે હું તમે ભણતા હતા કે આપણા દીકરા ભણતા હતા, અત્યારે આપણા પૌત્ર કે પ્રપૌત્ર, ત્યારે નાના ટાબરિયાની સ્કિલ એટલી ઊંચી છે કે ઘણું બધું મિત્રો કરી શકે. અને સ્કિલને લીધે આજના મારા યુવા મિત્રો દેશ અને દુનિયા સાથે વાતો કરતા હતા. આ નરેન્દ્ર મોદીનો પ્રતાપ છે. નરેન્દ્ર મોદી જે કંઈ દ્રષ્ટિ અપનાવે છે, શંકરભાઈ પણ એમાંથી જે કંઈ લઈને જે કરવા જેવું છે એ મિત્રો તરત જ એનું અમલીકરણ કરાવે છે. આ બધું જ્યારે થતું હોય ત્યારે આપણે બંને મંત્રીશ્રીઓને પણ સાંભળવાના છે, પ્રમુખ સાહેબ પણ છે અને અધ્યક્ષશ્રીને પણ સાંભળવાના છે. પણ મિત્રો એકલો એક કાયમના માટે ખ્યાલ રાખજો, ક્યાંક આપણા વ્યક્તિગત અણબનાવો હશે. કોંગ્રેસના શાસનમાં શું થતું હતું, અત્યારે લાંબી વાતો એટલે નથી કરતો, પણ જ્યારે સ્નેહ મિલનનો કાર્યક્રમ છે કે કોંગ્રેસના શાસનમાં તમને મિત્રો યાદ કરાવું કે ડીઝલ લેવા માટે પણ પરમિટ લેવું પડતું હતું, યાદ છે કોઈને? ડાયમંડ પેટ્રોલ પંપ ઉપર તોફાનો થતા, સિમેન્ટ લેવા માટે પણ પરમિટ લેવું પડતું હતું.
સિમેન્ટ લેવી હોય તમારે, કુંડી બનાવવી હોય તો પણ મિત્રો પરમિટ લેવું પડતું હતું. આ મોદી શાસન આવ્યા પછી તમામ ક્ષેત્રની અંદર જે મિત્રો વિકાસ થયો છે, પરમિટ પ્રથા કેટલી બધી નીકળી ગઈ અને જેને લીધે તમે હેમ ખેમ કોઈના ડર વગર મિત્રો કામ કરો છો. અને નર્મદા મૈયા નરેન્દ્ર મોદીના પ્રતાપે મિત્રો હું કહું કે આવી છે કે કોઈ આજ સુધી કોઈ પણ રાજ્યનો મુખ્યમંત્રી ખેડૂતોના હિત માટે ઉપવાસ ઉપર બેઠો હોય એવા પહેલા પ્રસંગ, અને એ નરેન્દ્ર મોદી ઉપવાસ ઉપર બેઠા, બંધની ઊંચાઈ વધી. આપણે જે નપાણિયા હતા, દુષ્કાળિયા હતા, એમાંથી પાણીદાર બન્યા અને અત્યારે હવે પાણી કાઢવાવાળી વાતો કરો છો. સમય સમયનું કામ કરતો હોય છે, પણ જે કંઈ નરેન્દ્ર મોદીએ કર્યું છે એ મિત્રો ન ભૂતો ન ભવિષ્ય ભારતીય જનતા પાર્ટીની સોચ અને સમજશક્તિ છે. આવતીકાલનું ભવિષ્ય નજરમાં રાખીને કરે છે. અને આપણા યુવા નેતા આદરણીય શંકરભાઈને હું યુવા નેતા એટલે કહું હજુ ચોપન વર્ષ જ થયો છે, ત્યારે જે યુવા નેતા પણ આપણને બધાને ખ્યાલમાં રાખીને આખા જિલ્લા માટે, આમ તો વિધાનસભાના એકસો બ્યાસી ધારાસભ્યોના હેડમાસ્ટર છે, પણ બનાસકાંઠા જિલ્લો જેમ રમેશજી કીધું કે અમે પણ ત્યાં બેસીને અમારા કામો કરાવીએ છીએ, એ બધી ખબર રાખે છે. પણ આપણા વિસ્તાર માટે મિત્રો આપણે સો ટકા ગર્વ કરવો જોઈએ કે જિલ્લો મિત્રો અલગ બન્યો, Vav-Tharad જિલ્લો આપણો નવીન બન્યો. હું કાયમ કહેતો હતો કે થરાદ વગર બીજો કોઈ જિલ્લો બને નહીં, એટલે હેડક્વાર્ટર થરાદ જ રહે, કારણ કે થરાદનું જે ડેવલપમેન્ટ હતું એ મિત્રો આખા રાજ્યમાં, આખા જિલ્લાની અંદર કોઈ પણ જગ્યાએ કોઈ વિચારતું હોય તો વિચારો કે થરાદની મોટામાં મોટો તાલુકો, સાથે સાથે જે થરાદ માટેના વિકાસનું કામ, સરકારી માધ્યમિક શાળાઓ, આર્ટ, કોમર્સ, સાયન્સ, એગ્રીકલ્ચર બધી જ સરકારી કોલેજો હોય એવી એક જ વિધાનસભા ક્ષેત્ર, એક જ થરાદ તાલુકો, સરકારી હોસ્પિટલ, ઘણું બધું છે. અને આ બધું લક્ષ્યમાં રાખીને જ્યારે સરકારે મિત્રો કર્યું છે, આપણા અધ્યક્ષશ્રી સતત જીઆઈડીસી માટે, નવા નવા ઉદ્યોગો માટે, અને નવો જિલ્લો બન્યો છે ત્યારે અત્યાર સુધી આપણે બધા ખેતી આધારિત હતા, હવે નવા ઉદ્યોગો પણ લાવશે, નવા ઉદ્યોગોની પણ શરૂઆત થશે. જિલ્લો બન્યો છે ત્યારે તમામ ક્ષેત્રમાં જિલ્લાની તો બધી ઓફિસો ખરી, પણ પોલીસની પણ જુદી જુદી બ્રાન્ચો કરીને નાના ક્ષેત્રમાં આપણને બધી કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાશે. આ બધું જ મિત્રો થવાનું છે. આપણે બે મંત્રી સાહેબોને, અધ્યક્ષ સાહેબને પણ સાંભળશું. પણ જ્યારે તમે બધા મિત્રો આવ્યા છો ત્યારે મારો તમારો વ્યક્તિગત અણબનાવ નજરમાં રાખ્યા વગર ગમે ત્યારે ચૂંટણીઓ આવે, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, ધારાસભા કે લોકસભા, કોંગ્રેસનું શાસન હોત તો હજુ પણ કરગરવાનો વારો હોત. અને એટલા માટે નરેન્દ્ર મોદી, ભારતીય જનતા પાર્ટીની સરકારને યાદ રાખીને આપણો વિકાસ ક્યાં છે, આપણું ભલું ક્યાં છે, એમાં મિત્રો બધા સાથ અને સહકાર આપવા. વ્યક્તિગત ગમો અણગમો છોડી દઈએ. આજે જ્યારે સ્નેહ મિલન કાર્યક્રમમાં મળ્યા છો ત્યારે તમને બધાને ફરીથી નવરાત્રિ ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. મા નડેશ્વરી, ધરણીધર શામળિયો, મા અંબા આપણા બધા વિસ્તાર ઉપર એવા આશીર્વાદ આપે કે આપણે આ ફ્લડમાં પણ આટલું પાણી આવ્યું હતું છતાં પણ મક્કમતાથી તમે બધા એક થઈને, નેક થઈને ગામને ક્યાંક ને ક્યાંક મદદરૂપ બન્યા છો. એ રીતે મદદરૂપ બનવાની ભાવના રાખીને ખૂબ આગળ વધો, ખૂબ પ્રગતિ કરો, ખૂબ સુખી થાય આરોગ્યની રીતે, કૃષિની રીતે, ઉદ્યોગોની રીતે, પશુપાલનની રીતે, બધાને સુખ અને સમૃદ્ધિ વધે એવો સાંભળ્યો ભગવાન નડેશ્વરી માતા, મા શેણલ અને મા અંબામાં આપણા ઉપર આશીર્વાદ ઉતારે એ જ અપેક્ષા સાથે એમના આશીર્વાદ આપણને મળે એ વિનંતી સાથે મારી વાણીને વિરામ આપું છું. આપ સર્વેને નવા વર્ષની શુભેચ્છાઓ. ભારત માતા કી.
ધન્યવાદ, આભાર સાહેબ. વિક્રમ સંવંતના આ નવા વર્ષના થરાદ મત વિસ્તાર અને બનાસકાંઠા જિલ્લા ભારતીય જનતા પાર્ટીના